અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખ ના રે ધામની રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની, અમે તારા નામની રે, અમે તારા નામની રે, અલખ ના રે ધામની રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની. ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આવ્યો, ભૂલો રે પડ્યો રે હંસો, ભૂલો રે પડ્યો રે હંસો આંગણે ઉડીને આવ્યો, તન મનથી તર છોડાયો, મારગ મારગ અટવાયો, ગમના પણે રે જીવને ગમના પણે રે જીવને, હરિ તારા નામની રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની રે, ધૂણી રે દખાવી બેલી, અમે તારા નામની.
આજ ચુંદડી લઈ આવું, કાલ ચુંદડી લઈ આવું એવું કહેતી હતી ને. હું દર્શન કરવા આવું ને એટલે મારો જીવ બળે બાપા, કે સમય કેટલો છે કે મારી પાસે એક ચુંદડી લેવા જવાનો ટાઈમ નથી એમ. આજે આપણે આપણા ઘરમાં રહીએ છીએ પણ માને એક ચુંદડી હું ઓઢાડી નથી શકતી, તો હું રોજ એવું કરું કે ઘરે નવી ચુંદડી પડી ને એમાંથી આજે એક ચુંદડી લઈ લઈશ, કાલે એક ચુંદડી લઈ લઈશ.
અને પેલા મંદિર બનાવવાની વાત થઈ ને એટલે મેં અશોકભાઈને એવું કીધું, ભાઈ અત્યારે સગવડતા નથી, મંદિરમાં આપણે 10 લાખ 15 લાખ રૂપિયા જોઈએ.
બરાબર.
તો માં એમ નથી કહેતી કે મને તમે મંદિરમાં બેહાડો એમ. અને જે દી હયાત હતા તે દી બેઠા નહોતા. એટલે કાલે જ અમારા બે બેન પરમદી વાત થઈ ને એટલે એમ કીધું, બેન ક્યારેક ક્યારેક કે રોવાઈ જાય છે કે હું વિદેશમાં છું, ખાવા પીવાનો નથી રહેતો એમ. એટલે મેં એને કમેન્ટ લખીને કીધું છે, વોટ્સઅપ ચેટમાં વાત થઈ કે ભાઈ અમરમાન દેવીદાસ બાપુને ખાવાનો ટાઈમ રહેતો હતો, એ જેદી હાલીને જતા હતા ને તેથી એને ખાવાનો ટાઈમ નહોતો રહેતો. તો તને ને મને ઈશ્વરે છે ને કંઈક આ કાર્ય માટે નિમિત્ત બનાવ્યા છે. એટલે આપણને ખાવા મળે કે નથી મળતું એ નથી જોવાનું. અત્યારે તારે ને મારે દોડવાનું છે, તારે ધંધો કરવા દોડવાનું છે અને મારે જ્યાં સુધી મારાથી પુગાય ત્યાં સુધી દોડવાનું છે.
સેવા કરવા.
પણ 15 દિવસથી કુદરતી મને નથી ખબર એના સંકેતો શું હોય, પણ 15 દિવસથી રોજ હું અહીંયા પૂગું મને ચુંદડી યાદ આવે. તો એક દી આજથી 8 દિવસ પહેલા આવી અને જો આમાં છબીમાં આજે અત્યારે કોઈ લુઈસ હોય તો મને નથી ખબર, નહીંતર મારા હાથના નિશાન છે. મેં હાથેથી છબીને ધૂળ સાફ કરી અને હું અહીંથી રોઈને ગઈ કે એવું તો કેવું હું આટલું બધું કરી શકું ને તારી ચુંદડી એક માં નથી લઈ આવી શકતી એમ. પણ કદાચ આજે બીજના દિવસે ઈશ્વરનો જ આ સંકેત હશે કે 15 લાખનું મંદિર કે 10 લાખનું મંદિર બાંધીને મારે એ મંદિરમાં બેહવાની જરૂર નથી. તો ગીગાભાઈને એના પુણ્ય કે આજે એ લાવો એના હાથે મળ્યો, ચુંદડી આવી ગઈ, મંદિરે આવી ગયો અને માની છબી આવી ગઈ.
મહાન વસ્તુ.
એટલે અને બીજે અને મારું એવું હતું, મેં ભાઈને છેલ્લા શબ્દ એ કીધા હતા કે ભાઈ 10-15 લાખનું મંદિર બનાવશું ને તો એમાં માની મૂર્તિ એક બિરાજમાન થશે, પણ 15 લાખ આમાં નાખશું ને તો કેટલાય prabhujiઓ હચવાઈ જાહે.
પાછી બી જાય છે.
એટલે જેદી એનો સમય આવશે ને તેદી આપણે મંદિર કરશું. માએ નથી કીધું આપણને કે મને તમે મંદિરમાં બેહાડો તો જ હું તમારી હારે રહીશ. એ તમે તમારા હૃદયમાં બેહાડી દીધા છે ને એટલે એ તમારી હારે જ છે. તો આ હરખના અને ખુશીના આંસુ એટલા માટે કે માનું મંદિર થઈ ગયું, માની ચુંદડી આવી ગઈ અને કદાચ એના માટે નિમિત્ત ગીગાભાઈ હશે ને એટલે જ આપણે ઊભા આવીશું અત્યારે.
100%
તોય મેં આજે બીજ યાદ કરીને પાર્થભાઈને કીધું કે આપણે ચુંદડી તો એક લેતા જ જઈએ. એટલે સમયથી પહેલા
સમયથી પછી કઈ મળતું નથી.
કોઈને કાંઈ મળતું નથી. ભગવાનને રાહ જોવી પડે છે. વિચારો, ભગવાન પોતે ભગવાન છે છતાં ભગવાને ફરિયાદ નથી કરતા. તો આપ કહેવાનો મતલબ એ કે આપણે ફરિયાદ કરવા વાળા કોણ? જ્યારે જ્યારે સમય સંઘર્ષવાળો આવે, મુશ્કેલીવાળો આવે ત્યારે હું વારંવાર કહું કે હિંમત અને ધીરજ બે રાખવી. એનો સમય આવે ત્યારે ઈશ્વર તમને આપે આપે ને આપે જ. એટલે આનાથી વિશેષ તો રૂડું કાંઈ ન હોય કે માનું મંદિર ભલે આપણે એનો સમય આવશે ત્યારે બાંધકામ કરીને કરશું, બરાબર. પણ મને જે શબ્દો અંદરથી પ્રેરણા આપતા હતા કે ભાઈ મારે મંદિરની જરૂર નથી, પહેલા આશરો બનાવો.
હે, નહીતર અહીંયા મંદિર પહેલા બનાવી અને આપણે એમ કહીએ કે અહીંયા ધામ ઊભું કરી દીધું. હે, પણ ધામ તો એ સ્વનિર્માણ હોય, એનો સમય આવે ને ત્યારે એ ઈશ્વરને ક્યાં રહેવું છે ને એ ખબર છે. ઈશ્વરને રહેવાનું છે આપણા હૃદયમાં, અને આપણે એને મંદિર બનાવીને અંદર એક શ્રદ્ધાની ત્યાંથી જ શરૂઆત થાય છે. આપણને એના પ્રત્યેની શ્રદ્ધા છે એ અડગ થાય કે આપણે રોજ ધામોમાં જઈએ, તીર્થયાત્રા કરીએ, ભજન તપ સત્સંગ કરીએ. પણ જ્યારે આપણામાં સમજણ આવી જાય ને પછી આપણને જે કાર્ય કરવા માટે ભગવાને મોકલ્યા છે ને એ ચાલુ કરી દેવું જોઈએ. બાપા, સમજણ આવ્યા પછી, જ્યાં સુધી સમજણ નથી ત્યારે મંદિર દર્શન આ બધું પહેલા પગથિયા છે આપણે એ કર્મ સુધી પહોંચતું કરવાના. પણ એક સમયે તો માય મંદિરમાં નહોતા જ બેઠા, એણે કર્મ જ કર્યું હતું ને, એના જીવન આખા દરમિયાન એને કર્મ કર્યું. અને ત્યારે આજે એને આપણે ભગવાનનું સ્થાન આપી અને મંદિરમાં બેહાડ્યા. એમ આપણે બધાયડે આપણું કર્મ જ કરતા જવાનું છે. ઈશ્વર આપણને ક્યાં લઈ જશે એ ઈશ્વરને જોવાનું છે. એટલે આજ મને ખૂબ આનંદ થયો. હું અત્યારે શણગાર કરતા કરતા એ જ વિચારતી હતી કે હું એક ચૂંદડી ન લઈ આવી હતી બાપા. 15 દિવસથી હું રોજ એમ વિચારું કે માની એક ચૂંદડી લઈ આવું અને માનું એક આસન લઈ આવું, પણ એ કદાચ જસ છે એ ગીગાભાઈના હાથમાં આવી છે કે તું ભલે ને ગમે એવડા આશ્રમનું સંચાલન કર કે તને ગમે એવડા કાર્ય માટે નિમિત્ત બનાવી, પણ મંદિર તાર નથી કરવાનું, ચૂંદડી તાર નથી લઈ આવવાની.
એ તો કામ કરી ગીગાભાઈ ના 100%.
એટલે એ ખૂબ આનંદની વાત છે. અને હું તો દરેક લોકોને આનો લાભ મળે, દરેક લોકોના જીવનમાં સત્કાર્ય કરવાનો સમય મળે, હું ભગવાનને એવી પ્રાર્થના કરું કે મને જે મળ્યું છે ને એ બધાને મળે. આજે બહેનોએ આપણી આવી ગઈ ગોપી મંડળના, હમણાં બહેનોએ કથા કરી હતી અને એના તરફથી આપણને 51 થેલી સિમેન્ટ અર્પણ કર્યો હતો. આવો આવો બહેનો, આવો, વહી આવો આ બાજુ દર્શન કરવા. જય મા અમર. આવો. નિર્માણ છે ને એ તો થઈને જ રહેવાનું છે. કોણ ક્યાંથી નહીતર ગીગાભાઈ આપણી યારે જોડાણા એને લગભગ 2 મહિના માંડ થયા હશે. હે, આજે એક બેન કહેતા હતા હરવડિયાના કે અમારું ગામ છે ને એ ક્યાં ગયા એ બેન, સારા શબ્દમાં એને મને કીધું કે અમારું ગામ ભાગ્યશાળી થઈ ગયું એમ, કે અહીંયા ધામ બન્યું. મેં કીધું તમારું ગામ ભાગ્યશાળી હતું ને એટલે અહીંયા ધામ બન્યું, ભાગ્યશાળી થઈ નથી ગયું, ભાગ્યશાળી હતું. હા, નહીતર આપણે હરમડિયા નામે નહોતું સાંભળ્યું. તમારા ગામના ભાગ્ય હતા અને તમારા પ્રારબ્ધમાં હતું એટલે આ થઈ ગયું એમ. હે બાપા,
100% કલ્પના જ ન કરી.
હા, એમ.
દીવો દીવો કરતી.
અખંડ આનંદ ક્યાં હોય? વિનંતી છે કે તમે અહીંયા આવો ને તો કોઈ પૈસા મૂકવા નહીં.
આ મંદિર આપણે દર્શન કરવા અને એક યાદી આપણી છે કે માં આપણી કોઈને પ્રત્યક્ષ દર્શન થાય, કોઈને પરોક્ષ થાય, કોઈને હૃદયથી થાય, કોઈને દ્રષ્ટિથી થાય.
દર્શન કરવા, પૈસા નહીં મૂકવાના. આ છે બરાબર.
એટલે દર્શન કરવા માટે આપણે અહીંયા માની સ્થાપના કરી છે. હવે અહીંયા આમાં તો અત્યારે કઈ સ્ટીકરથી ચોટે એમ નથી, પણ તો હું કઈ પ્રયત્ન કરીશ, બોર્ડ મૂકી દઉં કે અહીંયા પૈસા મૂકવા નહીં.
નહીં.
બહુ સારું લાગે તો ઘરેથી સાકર લઈ આવી, ખાંડ લઈ આવી, પ્રસાદ લઈ આવો, ફૂલ લઈ આવવા, પણ અહીંયા જિંદગીમાં કોઈ દી કોઈએ પૈસા મૂકવા નહીં, કારણ કે આપણે અહીંયા માને ભાવ સાથે બેહાડ્યા છે. એટલે સેવા અર્પણ કરવી કે ભાઈ આવ્યા તો વાસણ ઉટકા, માં તમને અર્પણ, આવ્યા રસોઈ બનાવી, માં તમને અર્પણ, પણ માને પૈસાની જરૂર નથી. એટલે મહેરબાની કરી અને એક આ ભાવને મારા સ્વીકારજો કે માં છે ને એ હૃદયમાં છે, માને કોઈ પૈસાની જરૂર નથી. એટલે આપણે કોઈ એક ખાસ ધ્યાન રાખવાનું. હું સ્ટીકર એક બનાવીને લગાડી દઈશ બોર્ડ અહીંયા, પણ જ્યાં સુધી નથી ત્યાં સુધી અત્યારે આપણે એમનું રાખીએ. પણ આ બધાને એક પ્રેમપૂર્વકની અપીલ છે કે અમરધામ આંગણે કોઈ જગ્યાએ દાનપેટી ક્યાંય મૂકવાની નથી, કોઈએ ક્યાંય પૈસા મૂકવા નહીં. હો.
હરિના જન હરિ દેવા,
હરિના જન હરિ
બોલો હરિના જન હરિ દેવા,
હરિના જન હરિ
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા રે.
આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા રે.
પ્રેમ ધરીને મંદિર પધરાવો,
પ્રેમ ધરીને મંદિર પધરાવો,
પ્રેમ ધરીને મંદિર પધરાવો,
પ્રેમ ધરીને મંદિર પધરાવો,
સુંદર સુખડા લેવા,
સુંદર સુખડા લેવા,
સુંદર સુખડા લેવા,
સુંદર સુખડા લેવા,
આનંદ મંગલ કરું આરતી,
હરિ ગુરુ સંતની સેવા રે. આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા
આનંદ મંગલ કરું આરતી,
હરિ ગુરુ સંતની સેવા, આનંદ મંગલ કરું આરતી, હરિ ગુરુ સંતની સેવા.
બોલો પરબ્રહ્મ
પીરની જય,
બોલીએ સબ સંતન કી જય, अपने अपने સદગુરુદેવ अपने अपने માતા પિતાની જય. પાર્વતી પતે.
બોલ પરબના.